માડી તે કાનમનો નાકું વગડાયું, મા દેવી હાવા પર વગડાયું માં સગા. એ બેલા કે ભાઈ આ નાનું તોય ડેરું, મોટું તોય ડેરું, પણ આ પથ્થરને માનો તો એ ટીમ કહેવાય. પણ આ ડેરાએ કોઈ માધ્યમ રાખ્યું હશે અને આ આમોદની પેઢીએ મારી સગત, મારી લીલાગરી પૂજાતી છે, મારી વિહોત પૂજાતી છે. કે દીકરા, આ મારી આમોદની પેઢીએ એક ભરોસો રાખો. એ માં, મારું કાભઈ દાદાનું ડેરું આવજે, મારી બે ઘડિયા માંડવે તું રમવા આવજે માં. મારા સુરેશભાઈએ તને ગુગળનો ગાંઠિયો, તેલનો કળશો આપ્યો છે મારા વસંત બાપાએ. કે દીકરા, આ એરટેલનું ટાવર છૂટે, વોડાફોનનું ટાવર છૂટે, જીઓનું ટાવર છૂટે, અને જગતમાં આ મારી સગત લીલાગરીનું, મારી વિહોતનો ટાવર પકડાય દુનિયામાં જો છૂટવા દો તો જગતમાં ડેરું ના કહેવાય પાવળિયા. પણ કેમ આવે હેરમવા આવી રે માં, રમવા આવી, આજ મારી સગત રમવા આવી. બાપો બાપો રમવા આવી રે માં, રમવા આવી, આજ મારી લીલાગરી રમવા. ખબરું લેજે માં, ખબરું લેજે, આજ મારી વિહોતમાં ખબરું લેજે. રમવા આવી રે માં, રમવા આવી, આજ મારી વિહોતમાં રમવા આવી.
બાપુ બાપુ ખબરું લે લે ખબરું લે લે લા ગરીબના છોકરાની ખબરું લે લે. રમવા આવીને માં રમવા આવી, આજ મારી હોતમાં રમવા આવી. અલે અલે લાલજીભાઈ નવા ગામ. જી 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 એક કગ જોતું હોય તો કગ દેવું પડે ભાઈ, મહેનત વિના કઈ મળતું નથી. મારી પવાલા લાજની એ દીદી જીમ વીરવેલા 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 મારી ધોળી મારી ધોળી મારા કડવા વખના વાળા વેલા પધારજો વેલા પધારજો એ રે રે. મારી માં પાવાની દેવીના સારથી આજ વેલા પધારજો વેલા પધારજો મારી બયુના આગેવાન વેલા પધારજો રે રે. મરાઈ એ મારી પાવાની પારસમણી મારો રાગ કે બેટા કોઈ મને પાવાની દેવીને ટકોરો મારે અને કોઈ મારી વસ્તી યાદ કરે. મારી પાવાના રાજની દેવી મારા બાપ રતનિયાની. મરાઈ એ હારાનો હથવારો થઈ ગરીબની માયા મૂકી કે બેટા જો વેગળી જાવ ને એ જદી ગરીબ હોય મારી હમે ગરીબ અમારું ઝૂંપડું કરી. ભાઈ એ જેના માથે દુઃખ પડ્યા હોય એને ખબર હોય એની વેદના શું હોય. દખવના દેવી નો મળે, દખવના ભાઈઓ નો મળે, દખવની મારી નાયત નો મળે. મારા બાપ રતનિયાની દેવી મારી પીડિયા પાવા નગરાજની દેવી. હા તારી દેવી બોલાવું તું બોલ મારા બાળા, તારી દગાઈ આવું તું બોલ મારા બાળા. તારી દેવી બોલાવું બોલ મારા બાળા, એ મારી માં અબસની, મારી માં રાગણી, મારા બાપ રતનિયાની દેવી, એ મારા લાલિયા બેટા, મારી નવા ગામની જગ્યામાં મારી હામો ભાવ રાખ. અને બેટા જેથી જો ગરીબની ઝૂંપડી આવી નો ઊભી રહું ને એ જન્મના બસની રાંગણીને ખોટ લાગી જવાની ના જો, ખોટ લાગી જવાની ના જો, બસની રાંગણીને ખોટ લાગી જવાની ના જો. એ લીલીના ઘેરમાં તને ગુજરાતમાં મોર બોલે મારી અબસનીના બાગમાં. એ લીલીના ઘેરમાં તને ગુજરાતમાં મોર બોલે. એ મારા બાપ રતનસિંહ, ના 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 બસલાની માયા મૂકીશ નહીં મારા બાપના કદમ બાપ રતનસિંહ. એ તમે હાલો દાદા મારી ભેળા, તમે હાલો દાદા મારી ભેળા, અમારે કામરૂ દેશમાં જાવું, મારે કામરૂ દેશમાં જાવું, મારે પરદેશમાં જાવું, મારે મુખણા ખંડમાં જાવું. તમે હાલો દાદા મારી ભેળા, તમે હાલો દાદા મારી ભેળા. એટલે આપણે કિરણની જરીક વાર લઈ લઈએ, ત્યાં લગી થોડો મહેમાન આવે છે.
ભાઈ ના એટલે કે ગઈ નાખે. અને તમે આટલા.